નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ગરમીની ઋતુમાં ઘણા લોકોને પગના તળિયામાં બળતરા થવાની સમસ્યા રહેતી હોય છે. તો આ સમસ્યાને ઘરેથી કઈ રીતે મટાડી શકાય? કેમ કે ઘણી બધી એવી સમસ્યા હોય છે એને ઘરગથ્થુ પ્રયોગોથી ખૂબ સારી રીતે કંટ્રોલ કરી શકાય છે અને એવી જ આ સમસ્યા છે ગરમીને લગતી. મિત્રો, ઘણા લોકોના શરીરમાં તજા ગરમી છે, ગરમી શરીરમાં વધી જાય, તજા ગરમી અથવા પિત્તની સમસ્યા હોય જે લોકોના શરીરમાં, તો આવા લોકોને આ સમસ્યા થઈ શકે. પગના તળિયામાં થતી બળતરાની સાથે સાથે આંખોમાં બળતરા થાય, માથામાં બળતરા થાય અથવા પેટની અંદર પણ બળતરા થતી હોય, છાતીમાં બળતરા થતી હોય. પરંતુ પગના તળિયામાં જે બળતરા થાય છે એના મિત્રો બે ત્રણ દેશી પ્રયોગો ધ્યાનથી સમજી લેજો, જે ખૂબ જ કામના છે અને જે ખૂબ સારું પરિણામ આપે છે. સૌથી પહેલું તો છે મિત્રો કે પગના તળિયામાં જે બળતરા થાય છે ને એની માટે મને પસંદગીની વસ્તુ હોય તો એ છે દૂધી. સૌથી અક્ષીર છે દૂધી. પહેલાં તો દૂધી છે એનું જ્યુસ પીવાથી પણ ફાયદો થાય છે, પરંતુ જે બાહ્ય રીતે ઉપચાર કરવાનો છે તો દૂધીને ખમણી લેવાની છે મિક્સરમાં અથવા કોઈપણ રીતે મિક્સરમાં નાના નાના ટુકડા કરી અને આપણે બે ચાર દિવસ પહેલાં એક વિડીયો મૂક્યો હતો કે મિક્સરમાં કઈ રીતે દૂધીની પેસ્ટ બનાવી શકાય. તો નાના ટુકડા કરી અને મિક્સર ચલાવશો એટલે સાવ એની પેસ્ટ સ્મૂથ પેસ્ટ બની જશે. આ પેસ્ટ છે એને રાત્રે સૂતી વખતે તમારા પગના તળિયા છે આખા તળિયા ઉપર લગાડી દેવાની અને પાટો બાંધીને થોડીક વાર એમનેમ રહેવા દેવાની. આ જે છે પગના તળિયા એની અંદર દૂધીની પેસ્ટ બાંધશો એટલે કુદરતી ઠંડક પગના તળિયામાંથી જે ઠંડક છે આખા શરીરની અંદર તમને ઠંડક આવશે. પગના તળિયાની અંદર અનેક પ્રકારના એવા એક્યુપ્રેશર પોઈન્ટ આવેલા છે જેની અસર આખા શરીરમાં થતી હોય છે. એટલે પગના તળિયે મિત્રો દૂધી બાંધશો એટલે તળિયામાં તો ઠંડક આવશે, પરંતુ આખા શરીરમાં ઠંડક આપશે. સાથે સાથે એક બીજી વસ્તુ, એને થોડી વાર બાંધીને રાખી દેવાનું, પછી મિત્રો એને પંદર મિનિટ વીસ મિનિટ કે અડધો કલાક રાખીને પછી છોડીને સૂઈ જવાનું છે. એ સિવાય બીજો એક પ્રયોગ છે એ છે માટીનો. ગામડાની અંદર આ પ્રયોગો ઘણા લોકો કરતા હતા પહેલાં. પગના તળિયા જ્યારે જ્યારે બળતા હોય ને ત્યારે રાત્રે સૂતી વખતે માટી લઈ આવવાની, કોઈ પણ માટી હોય, બની શકે તો કાળી માટી હોય તો વધારે સારું. કાળી માટી જે ભેજ ધારણ શક્તિ જેનામાં વધારે હોય છે એવી કાળી માટી લાવી અને કોઈ વાસણની અંદર અથવા થાળીની અંદર અથવા જે ગામડામાં તગારું જેને કહીએ છીએ ને એની અંદર આ માટી નાખી બેથી ત્રણ ખોબા જેટલી, સહેજ પાણી નાખવાનું અને જેને ઢીલી પેસ્ટ જેવું થાય, જેને દેશી ભાષામાં ગારો કહેવાય છે. આ જે ગારો થાય ને આ ગારાની અંદર તગારું મૂકી અથવા થાળી મૂકી એની અંદર ગારો છે એ થઈ જાય એકદમ ઢીલો ગારો. પછી રાત્રે સૂતી વખતે ખુરશી ઉપર બેસી અને ગારાની અંદર પગ રાખવાના, એ થાળીમાં બંને પગ રાખવાના. જે ગારો થયો હોય એક એક ઇંચનો હોય એટલું રાખવાનું, પગને એમાં થોડી વાર દબાવીને રાખવાના, બેસવાનું. દસ પંદર મિનિટથી લઈ અને અડધો કલાક સુધી બેસી શકો. આ રીતે બેસવાનું છે. પછી મિત્રો પગ છે એ ધોઈ નાખવાના, સાફ કરી અને રાત્રે સૂતી વખતે પગના તળિયે કોકોનટ ઓઇલ, નાળિયેર તેલ જે છે એનાથી થોડી વાર માલિશ કરવાની, માત્ર બે જ મિનિટ, અને પછી સૂઈ જવાનું. આનાથી મિત્રો પગના તળિયામાં એટલી ઠંડક આવશે ને એની વાત ન પૂછો. પગના તળિયા છે એની બળતરા દૂર થશે, સાથે સાથે આખા શરીરની અંદર નેચરલી ઠંડક છે આવશે, એટલે શરીરમાં રહેલી વધારાની ગરમી આ પ્રયોગથી મિત્રો દૂર થાય છે. સાથે સાથે શરીરમાં જેમને પિત્તની સમસ્યા હોય, પિત્ત વધી જતું હોય અથવા તજા ગરમી વધી જતી હોય તો આવા લોકોને પણ આ પ્રયોગથી ખૂબ જ ફાયદો થશે મિત્રો. એ સિવાય બીજો મિત્રો એક પ્રયોગ એવો છે કે જેની અંદર રાત્રે સૂતી વખતે એક ચમચી ધાણા છે એક ગ્લાસ પાણીમાં પલાળીને રાખી દેવાના. સવારે ઉઠીને આ ધાણાને પાણીમાં મસળી નાખવાના. ત્યાર પછી એક ચમચી સાકરનો પાવડર એમાં નાખવાનો, મોટી ગાંગડા સાકર આવે એનો ખાંડેલો ઘરે બનાવેલો પાવડર નાખવાનો એક ચમચી. પછી આને બરાબર હલાવી અને સાકર ઓગળી જાય એટલે ગાળી અને આ પ્રવાહી પી લેવાનું છે, સવાર સવારમાં પી લેવાનું છે. આનાથી આખા શરીરની અંદર કુદરતી ઠંડક રહેશે, વધારાની ગરમી દૂર થશે, ગરમી નીકળી જશે, જેના કારણે પગના તળિયામાં બળતરા ખૂબ આસાનીથી મિત્રો આ પ્રયોગોથી મટી શકે છે. એ સિવાય જે લોકોને આવી સમસ્યા રહેતી હોય તો વધારે ગરમ પ્રકૃતિનો ખોરાક લેવો નહીં. તીખું, તળેલું, તમતમતું, ચટાકેદાર ભોજન, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ છે અત્યારે ગરમીની ઋતુમાં ખાસ બંધ કરી દેવું, તો આ પ્રયોગોથી ખૂબ જ ફાયદો થાય છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.